તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા ભાતના મુઠિયા ઢોકળા બની અને તૈયાર છે. તો જેને એકદમ સરસ આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવા, તો ચોક્કસથી એકવાર આ રીતે ભાતના મુઠિયા ઢોકળા બનાવવાની ટ્રાય કરજો. જો આ રીતે ભાતના મુઠિયા ઢોકળા બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ.
ભાતના મુઠિયા ઢોકળાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું ભાતના મુઠિયા ઢોકળા. તો ભાતના મુઠિયા ઢોકળા બનાવવા માટે જે બાફેલા ઠંડા ભાત હોય તેનો ઉપયોગ કરવાનો. તો આપણે બાફેલા ઠંડા ભાત એક કપ લીધેલા છે. તો ભાતને તમે વધારે કે ઓછા પણ કરી શકો. મુઠિયા ઢોકળા બનાવવા માટે આપણે ભાત હંમેશા જે બાફેલા ઠંડા ભાત હોય તેનો જ ઉપયોગ કરવાનો. જો તમે ગરમ ભાતનો ઉપયોગ કરશો તો Muthiya dhokla ચીકણા થશે. અને આપણે ત્રણ કપ જુવાર બાજરીનો લોટ લીધેલો છે. બાજરીના લોટના પણ બનાવી શકો. તમે ભાખરીનો લોટ અને ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે જુવાર બાજરીના લોટના બનાવીશું. તેમાં આપણે એક કપ જેટલી દૂધીનું છીણ ઉપયોગ કરીશું. તો આપણે દૂધીનું છીણ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. એક કપ આપણે ઝીણી સુધારેલી મેથીની ભાજીનો ઉપયોગ કરીશું. અડધો કપ આપણે લીલું લસણનો ઉપયોગ કરીશું. ચારથી પાંચ ચમચી જેટલા લીલા ધાણા ઉમેરીશું અને બે ચમચી આપણે આદુ મરચું લસણની પેસ્ટ ઉમેરીશું. તો આ બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી અને લોટ બાંધી લેશું. લોટને આપણે કાથરોટમાં ઉમેરી દેશું. તો મુઠિયા ઢોકળાના લોટમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલનું મોણ દેશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. તો લાલ મરચું પાવડર છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. ચપટી હિંગ ઉમેરીશું. તો આ બધી જ વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લેશું. મેથીની ભાજી, લસણ અને લીલા ધાણાને આપણે ઉમેરી દેશું. દૂધી, ભાત, આદુ મરચુંની પેસ્ટ, ત્રણ ચમચી જેટલો આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો લીંબુનો રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો. મુઠિયાને આપણે ટેસ્ટી અને ચટપટા બનાવવા માટે આપણે એક ચમચી ખાંડનો ઉપયોગ કરીશું. તો આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આપણે લોટ બાંધી લેશું. જો પાણીની જરૂર હોય તો જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો. તો આપણે દૂધીનો ઉપયોગ કરેલો છે, ભાતનો ઉપયોગ કરેલો છે અને આપણે લીંબુનો રસ ઉમેરેલો છે. તો આપણે આ રીતે લોટને બાંધી લેશું. જો જરૂર પડશે તો આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે ત્રણથી ચાર ચમચી જેટલું જ પાણી ઉમેરીશું. તો મુઠિયાનો લોટ આપણે કઠણ એવો બાંધીશું.
આપણે વધારે પાણીની પણ જરૂર નથી. દૂધીમાંથી પાણી રિલીઝ થાય તેના માટે આપણે પાણીનો ઉપયોગ વધારે પડતો પણ નહીં કરવાનો. તો આપણે આ રીતે એકદમ સારો કઠણ એવો લોટ બાંધી લીધો છે. તો તમે જોઈ શકો છો, જો આ રીતે તમે લોટ કઠણ બાંધી અને Muthiya dhokla બનાવશો તો dhokla છે તે એકદમ સારા ચડી જશે અને કાચા જરાય નહીં રહે. જો ઢીલો લોટ હશે તો મુઠિયા કાચા રહેશે અને ખાવામાં પણ મજા નહીં આવે. તો આપણે ભાતના મુઠિયા ઢોકળા બનાવવા હોય તો આ રીતે આપણે કઠણ લોટ બાંધી લેવાનો. કઠણ લોટ બાંધી અને આ રીતે આપણે મીડિયમ સાઇઝના મુઠિયા બનાવવાના. તો તમે જુઓ છો કે આપણે મુઠિયા પણ એકદમ સરસ પરફેક્ટ એવા જ બને છે. જો ઢીલો લોટ હશે તો મુઠિયા બનાવવામાં વાર લાગશે અને મુઠિયા સરખા નહીં બને. તો આપણે દૂધીના અને પાલકના Muthiya dhokla તો બહુ જ ખાધા હશે. તો આ રીતે ક્યારેક તમે ભાતના Muthiya dhokla બનાવીને ખાશો તો બહુ મજા આવશે. તો આ રીતે પહેલાં આપણે બધા જ મુઠિયા બનાવી લેશું. તો તમે જુઓ છો કે આપણે બધા જ મુઠિયા આ રીતે બનાવી લીધા છે. તો મુઠિયા આપણા બની અને તૈયાર છે. તો મુઠિયાને આપણે બાફવા રાખી દેશું. તો આપણે પાણીને પહેલાં જ ગરમ કરવા રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો કે પાણી આપણું એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. આ રીતે ચાયણીમાં Muthiya dhokla બાફી અને બનાવશો તો મુઠિયા એકદમ સરસ એવા જ બનશે. મુઠિયાને આપણે વરાળે આ રીતે ઢાંકી દેવાના. ઢાંકી અને દસ મિનિટ આપણે બફાવા દેવાના. દસ મિનિટ બફાશે તો મુઠિયા એકદમ સારા એવા બફાઈ જશે. તો આપણે દસ મિનિટ પછી ઢોકળાને ચેક કરી લેશું. આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જુઓ છો કે dhokla આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આ રીતે જો તમે દસ મિનિટ વરાળે ઢોકળાને બાફી લેશો તો dhokla એકદમ સારા એવા બફાઈ જશે અને dhokla બફાવામાં જરાય વાર પણ નહીં લાગે. તો તમે જોઈ શકો છો કે dhokla આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. ગેસને બંધ કરી અને ઢોકળાને આપણે પાંચ મિનિટ માટે આપણે ઠંડા કરી લેશું. તો dhokla આપણા એકદમ સારા ઠંડા થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે dhokla આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આ રીતે આપણે ચાકાની મદદથી ગોળ રાઉન્ડ શેપમાં તેનું કટિંગ કરી લેશું. તો બધા જ ઢોકળાનું આ રીતે આપણે ગોળ રાઉન્ડ શેપમાં તેનું કટિંગ કરી લેશું. તો આપણે બધા જ ઢોકળાનું આ રીતે ગોળ રાઉન્ડ શેપમાં કટિંગ કરી લીધું છે. તો આ રીતે ગોળ રાઉન્ડ શેપમાં કટિંગ કરી અને તેનો આપણે વઘાર કરી લેવાનો. વઘાર માટે આપણે એક ચમચા જેટલા તેલનો ઉપયોગ કરીશું.
ઢોકળાનો વઘાર આપણે રાઈ જીરાથી નથી કરવાનો, તો આપણે તલ, લીલું મરચું અને લીમડાના પાનથી આપણે વઘાર કરીશું. તો વઘાર આપણે સાદો અને સિમ્પલ કરીશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો એક નંગ લીલું મરચું ઉમેરીશું, મીઠા લીમડાના પાન, અડધી નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને ત્રણ ચમચી આપણે તલ ઉમેરીશું. બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. એ Muthiya dhokla છે તે ઉમેરી દેશું. મુઠિયાનો વઘાર આપણે સાદો અને સિમ્પલ વઘાર કરેલો છે. તો આ મુઠિયાના વઘારમાં તમે લીલી ડુંગળીનો ઉપયોગ કરી શકો, કોબીજનો ઉપયોગ કરી શકો અને તમે ટામેટાનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે મુઠિયાના વઘારમાં આપણે સાદો અને સિમ્પલ વઘાર કરેલો છે. તો આ રીતે જો તમે ભાતના Muthiya dhokla બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. જો તમને આ મુઠિયા ઢોકળાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ મુઠિયા ઢોકળાને તમે ચટણી સાથે સર્વ કરી શકો, સોસ સાથે પણ સર્વ કરી શકો અને તમે ચા સાથે પણ Muthiya dhokla ખાઈ શકો. તો આ રીતે જો તમે Muthiya dhokla બનાવીને ખાશો તો મજા જ આવશે. આપણે ગેસને બંધ કરી અને ગરમા ગરમ આપણે Muthiya dhokla સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા ભાતના Muthiya dhokla છે તે એકદમ સરસ, પરફેક્ટ અને પોચારું જેવા બની અને તૈયાર છે. ચોક્કસથી તમે એકવાર ભાતના Muthiya dhokla બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા ભાતના Muthiya dhokla બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવા. તો ચોક્કસથી એકવાર આ રીતે ભાતના Muthiya dhokla બનાવવાની ટ્રાય કરજો. જો આ રીતે ભાતના Muthiya dhokla બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે.